કરાઈ. આમોદ તાલુકાની સુઠોદરા પ્રાથમિક શાળાનો ઓગણસિત્તેરમો સ્થાપના દિવસની આનંદ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. સુઠોદરા પ્રાથમિક શાળાની સ્થાપના ગાયકવાડ સરકાર દ્વારા એક સાત ઓગણીસો છપ્પનમાં કરવામાં આવી. હાલ ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગમાંથી સરકારે સ્થાપ શાળા સ્થાપના દિવસને શાળા જન્મોત્સવ મનાવવાનો પરિપત્ર કર્યો હોય, પહેલી જુલાઈ બે હજાર ચોવીસમીએ શાળાએ ઓગણસિત્તેર વર્ષ પૂરા કરી સિત્તેરમા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો હતો, જેના ઉપલક્ષમાં શાળાના આચાર્ય રેખાબેન મકવાણાએ સુંદર આયોજન કર્યું. શાળાને ફુગ્ગા અને તોરણથી સરસ શણગારવામાં આવ્યા, તેમજ બાળકો માટે કેક અને ચોકલેટ્સની વ્યવસ્થા પણ કરવામાં આવી. જોગાનો જોગ આજે એમડીએમ પરિવારના સભ્ય સાઈનાબેનનો પણ જન્મદિન હોય તિથિ ભોજનનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે એસએમસી પરિવાર તથા ગામના વડીલો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા અને શાળાના ઇતિહાસને વાગોળ્યો હતો અને આ શાળાને રાજ્યકક્ષા સુધી નામના અપાવનાર આચાર્ય રેખાબેન મકવાણાની કામગીરીને બિરદાવવામાં આવી. બાળકો તથા ઉપસ્થિત ગ્રામજનો, વડીલો અને એસએમસી પરિવારની હાજરીમાં શાળા પ્રાર્થના ખંડમાં કેક કાપી બાળકોને વડીલોનું મોં મીઠું કરાવવામાં આવ્યું. આચાર્ય કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર એમડીએમ પરિવાર, આંગણવાડી પરિવાર, ગામમાંથી આવેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ વાલીઓનો આભાર વ્યક્ત કરી રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી.